રાજકોટ જિલ્લાના કોટડા સાંગાણી તાલુકામાં પરંપરાગત ગોળ બનાવવાની પ્રક્રિયામાં કેન્દ્રીય મંત્રી પુરુષોત્તમ રૂપાલાની હાજરી. રાજકોટ જિલ્લાના કોટડા સાંગાણી તાલુકો તેના પરંપરાગત અને સુગંધિત ગોળ માટે પ્રસિદ્ધ છે. તાજેતરમાં કેન્દ્રીય મંત્રી પુરુષોત્તમ રૂપાલા અને સ્થાનિક ભાજપ નેતાઓ ગોંડલના ચંદુભાઈ વઘાસિયાની વાડીએ ગોળ બનાવવાની પરંપરાગત પ્રક્રિયામાં ભાગ લીધો હતો. આ પ્રસંગે રૂપાલાએ શેરડીમાંથી પીળો ગોળ બનાવવાની પ્રક્રિયા અનુભવી અને સ્થાનિક ખેડૂતો સાથે સંવાદ કર્યો. ગોળ બનાવવાની આ પરંપરા કોટડા સાંગાણી અને આસપાસના વિસ્તારોમાં વર્ષોથી ચાલતી આવે છે. શેરડીના રસને ઉકાળી અને ગાઢ બનાવીને ગોળ તૈયાર કરવામાં આવે છે, જે સ્થાનિક અને રાષ્ટ્રીય બજારોમાં ખૂબ લોકપ્રિય છે. આ પરંપરાગત પદ્ધતિઓને જાળવવાથી સ્થાનિક આર્થિકતાને મજબૂતી મળે છે અને ખેડૂતોને સશક્તિકરણ મળે છે. પુરુષોત્તમ રૂપાલા અને ભાજપના ગ્રામ્ય નેતાઓની હાજરીથી આ પરંપરાગત કળાને પ્રોત્સાહન મળ્યું છે. આ પ્રસંગે રૂપાલાએ ખેડૂતોને આધુનિક ખેતી પદ્ધતિઓ અપનાવવા અને ગોળના ઉત્પાદનને વધારવા માટે માર્ગદર્શન આપ્યું. આથી સ્થાનિક ખેડૂતોમાં ઉત્સાહ અને નવી તકનીકો અપનાવવા પ્રેરણા મળે છે. આવા પ્રસંગો સ્થાનિક પરંપરાઓને જાળવવામાં અને નવી પેઢીને આ કળાઓ સાથે જોડવામાં મદદરૂપ થાય છે. ગોળ બનાવવાની આ પરંપરા માત્ર આર્થિક લાભ પૂરતું જ નથી, પરંતુ સામાજિક અને સાંસ્કૃતિક વારસાને પણ જાળવે છે. આથી આવી પ્રવૃત્તિઓને પ્રોત્સાહન આપવાથી સ્થાનિક સમાજમાં એકતા અને સંસ્કૃતિની જાળવણી થાય છે.